હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગરના જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, તો એવા તમામ ઉમેદવારો, ખાસ કરીને જે સિલેક્શન થનાર હોય તો તમે એવા ઉમેદવારો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. કેમ કે આ વિડીયોની અંદર જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે બહેનો સિલેક્ટ થનાર છે કે જેમને હુકમ મળનાર છે, એટલે કે ઓર્ડર મળનાર છે, નિમણૂક પત્ર જેને મળનાર છે, તો એ લોકો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો એ નિમણૂક પત્ર કેવો હશે? તો એ ઘણા ઉમેદવારોને એવું થતું હશે કે એમનો જે નિમણૂક પત્ર કેવો હશે, એટલે કે જે ઓર્ડર મળનાર છે નિમણૂક માટેનો આંગણવાડી કાર્યકર તરીકેનો, તો એ કેવો હશે તે જોઈએ. એના પહેલાં તમે જો ચેનલ ઉપર ન હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સર્કલ, સગા સંબંધી સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડો, જેથી કરીને એમાંય ખાસ કરીને જે ઉમેદવારો છે એ લોકો સુધી જરૂરથી પહોંચાડો, કે જેથી કરીને એ લોકોને માહિતી મળી રહે કે એમનો જે ભવિષ્યમાં જે મળનાર નિમણૂક પત્ર જે છે આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર તરીકેનો તો કેવો હશે, તો એ જોઈએ મિત્રો. હવે તો આ જે નિમણૂક પત્ર છે એ પરિશિષ્ટ 7 જે છે, નિયમ 7(12) મુજબનો આ જે નિમણૂક પત્ર છે એ દરેક જે સિલેક્ટ થનાર એટલે કે પસંદગી પામેલ ઉમેદવારને માનદ સેવામાં જોડાવા માટે સીડીપીઓ શ્રી દ્વારા આપવાનો થતો નિમણૂક પત્રનો નમૂનો. તો આ નમૂનો છે, એ નમૂનો કયો છે તો એ આપણે જોઈએ છીએ. તમે પણ જોઈ શકો છો, વાંચી શકો છો. અને ક્રમાંક લખેલો હશે, આઈસીડીએસ શાખાનું નામ લખેલું હશે, લાગુ પડતી તાલુકા પંચાયતનું નામ લખેલું હશે અને જે દિવસે નિમણૂક પત્ર ઇસ્યુ થશે તો એ તારીખ લખેલી હશે. પછી જે કોઈ પણ સરકારશ્રીના જે ઠરાવો છે નિમણૂક અંગેના, તો એ ઠરાવો પણ અહીંયા લખેલા છે. એમાં તારીખને ઠરાવ ક્રમાંક નંબર એ નિમણૂક ઓર્ડરમાં લખવામાં આવશે. આ નમૂના તરીકે બતાવવામાં આવેલો છે. અને જે હુકમની અંદર જે મુખ્ય જે વિગત જે જણાવવામાં આવેલી છે તો એ આ રીતના જણાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. એક વખત હું વાંચી પણ દઉં, જે મુખ્ય વિગત જે જણાવવામાં આવેલી છે એ કઈ હશે. તો હુકમ ત્યારબાદ આમુખ 1થી આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગીના ધોરણો નક્કી કરવામાં આવેલ છે. આમુખ 2થી આંગણવાડી કાર્યકર તેડાગરની ઓનલાઈન પસંદગી કરી અત્રેના જિલ્લા, જે તે જિલ્લાનું નામ અહીંયા હશે લખેલું, ની જાણ કરવામાં આવેલ છે. આમુખ 3ના આદેશથી પસંદગી પામેલ આંગણવાડી વર્કરે તેડાગરને નિમણૂક આપવા અત્રેની કચેરીને જણાવેલ છે. જે અન્વયે આમુખ 4ની નોંધ પરના આદેશથી નિમણૂક આપવા મંજૂરી મળેલ હોય નીચે જણાવેલ વિગતે આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરને માનદ સેવામાં નિમણૂક આપવા આથી આદેશ કરવામાં આવે છે. આમુખ શું છે? તો આ આમુખ છે, વંચાણે લીધા જે શબ્દ લખેલા છે ને 1થી કરીને 4, તો એ આમુખો છે કે જે અહીંયા જે હુકમમાં લખવામાં આવેલા છે. આમુખ 1થી આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગીના ધોરણો નક્કી કરવામાં આવેલ છે, તો એ આ 1 નંબરવાળો છે. તો એ રીતે આ છે. અને ત્યારબાદ આપવામાં આવેલું છે, કોષ્ટક આપવામાં આવેલું છે.
નંબર, જે આંગણવાડી કાર્યકર કે તેડાગર હોય તો એનો ક્રમ નંબર, એટલે કે જે નંબર હશે એ નંબર લખેલો હશે અહીંયા. ત્યારબાદ આંગણવાડી કાર્યકર અથવા તેડાગરનું નામ જેની પસંદગી થશે એ મુજબ. ત્યારબાદની જે કોલમ છે એમાં જન્મ તારીખ, ત્યાર પછી શૈક્ષણિક લાયકાત જે હોય તો એ હશે અને ત્યારબાદ જે નિમણૂકનું સ્થળ હશે, જે ઉમેદવારને જે સ્થળે નિમણૂક આપવામાં આવશે કે તમે જે અરજી કરેલી હોય અને અહીંયા એ જગ્યાએ જો તમારી સિલેક્શન થશે, પસંદગી થશે, તો એ પસંદગીનું સ્થળ, તમારું માનદ સેવાનું સ્થળ જ્યાં તમારે ફરજ બજાવવાની છે તો એ સ્થળ લખવામાં આવેલું હશે. તો આ પ્રકારનો ઓર્ડર હશે અને ઓર્ડરની અને આમાં જે ખાસ કરીને જે સૂચનાઓ લખેલી છે એમાં ખાસ કરીને જે શરતો જે છે એ ખૂબ જ મહત્ત્વની અને અગત્યની છે. દરેક જે સિલેક્ટ થનાર ઉમેદવાર છે આંગણવાડી કાર્યકર અને તેડાગર, તો એમના માટે આ શરતો હશે અને આ શરતોને તમારે એગ્રી થવું કમ્પલસરી છે. એટલે આ ઓર્ડર તમે સ્વીકારો છો તો આ શરતોની સાથે પણ તમે સહમત છો, તે મુજબ આ શરતોનું પાલન તમારે કરવાનું રહેશે. તો શરતો પણ આપણે જોઈ લઈએ. શરત 1, આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરની પસંદગી માનદ કાર્યકર તરીકે કરેલી હોય તેમજ માનદ વેતન મળતું હોય સરકારી કર્મચારી તરીકેના કોઈ પણ પ્રકારના લાભ મળશે નહીં તથા ગુજરાત મુલકી સેવાના કોઈ પણ નિયમો લાગુ પડશે નહીં. તો આ એક મહત્ત્વની અને અગત્યની શરત છે કે જે માનદ સેવા હોવાના કારણે. ત્યારબાદ નંબર 2ની શરત જે છે એ જોઈએ. નક્કી કરવામાં આવેલ તથા ભવિષ્યમાં નક્કી કરવામાં આવે તેવી વખતો વખતની તાલીમ ફરજિયાત લેવાની રહેશે. આંગણવાડી કાર્યકર અને તેડાગરને નિમણૂક થયા બાદ વિવિધ પ્રકારે તાલીમ લેવાની થતી હોય છે, તો એ તાલીમો પણ ફરજિયાત લેવાની રહેશે. શરત નંબર 3, આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાંથી રાજીનામું આપતા પહેલાં એક માસ અગાઉ અત્રેની કચેરીને લેખિત જાણ કરવાની રહેશે. એટલે કે કોઈ આંગણવાડી કાર્યકર તેડાગર માનદ સેવામાંથી જો રાજીનામું આપવા ઈચ્છતા હોય તો તે રાજીનામું આપી શકશે, પરંતુ આ માટે તેમણે એક મહિના પહેલાં સીડીપીઓ કચેરીને જાણ કરવાની રહેશે. શરત નંબર 4, નિમણૂક હુકમ મળ્યા તારીખથી 10 દિવસમાં ફરજ પર હાજર થવાનું રહેશે. એટલે કે જે કોઈ પણ ઉમેદવાર જે છે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે પસંદગી થાય અને જો આ નિમણૂક ઓર્ડર મળે તો એમણે 10 દિવસની અંદર હાજર થવાનું રહેશે. એટલે કે આ ઓર્ડર મળે, નિમણૂક પત્ર મળ્યેથી 10 દિવસની અંદર તેમણે પોતાની ફરજ ઉપર હાજર થવાનું રહેશે. સમય મર્યાદામાં હાજર ન થાય તો નિમણૂક આપોઆપ રદ થઈ ગણાશે. આંગણવાડી કાર્યકર તેડાગરની નિમણૂક બાળ વિકાસ યોજના અધિકારીશ્રીએ આપેલ હોય નિમણૂક રદ કરવાના અધિકાર પણ સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારીશ્રીના રહેશે. શરત નંબર 5, નિમણૂકવાળી જગ્યાએ ફરજો અંગે જે સૂચનાઓ આપવામાં આવે તેનું ફરજિયાત પાલન કરવાનું રહેશે અને તેમ નહીં થયેથી નિમણૂક રદ કરી માનદ સેવામાંથી છૂટા કરવામાં આવશે. શરત 6, આ નિમણૂક તદ્દન હંગામી ધોરણે આપવામાં આવે છે. નિમણૂક પામેલા ઉમેદવાર કોઈ પણ પ્રકારની ગેરરીતિ, અનધિકૃત ગેરહાજરી, માનદ સેવા શિસ્તના નિયમોનું પાલન ન કરેલ હોય કે અન્ય કોઈ બિનયોજનાકીય કામગીરી કરતા જણાશે તો તેમને કોઈ પણ કારણદર્શક નોટિસ આપ્યા સિવાય માનદ સેવામાંથી મુક્ત કરવામાં આવશે. આ સૂચનાઓને તમે, આ જે શરતો છે એને તમે પણ વાંચી શકો છો મિત્રો, ખાસ અને બરાબરની છે, તમે વાંચી શકો છો, દેખાય પણ બરાબર છે, ક્લિયર છે, તમે વાંચી શકો છો. શરત નંબર 7, આંગણવાડી કાર્યકર તેડાગર વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કોર્ટ મેટર ઊભી થશે તો તેઓની માનદ સેવાઓ સમાપ્ત કરવામાં આવશે. આંગણવાડી કાર્યકર તેડાગર વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કોર્ટ મેટર એટલે કે કોર્ટ કેસ કંઈ ઊભા જો થશે, એવી કોઈ પ્રક્રિયાઓ થશે તો આવા આંગણવાડી કાર્યકર કે તેડાગરની માનદ સેવાઓ સમાપ્ત કરવામાં આવશે. શરત નંબર 8, આંગણવાડી કાર્યકર તરીકેની પસંદગી જે તે ઘટકના સંબંધિત આંગણવાડીના ગામ કે વોર્ડ વિસ્તારના સ્થાનિક રહેવાસી તરીકે થયેલ હોય, અન્ય કોઈ પણ જગ્યાએ બદલી કરી શકાશે નહીં. ઘણા બહેનોના પ્રશ્ન આવતા હોય છે, હાલ જે ફરજ બજાવી રહ્યા છે એ અને ભવિષ્યમાં જે બનનાર છે એ, તે લોકોના પ્રશ્ન હોય છે કે અમારી બદલીઓ થશે કે નહીં થાય. તો બહેનો, તમારી નિમણૂક સ્થાનિક રહેવાસીના આધારે થતી હોય, તમારી બદલીઓ નહીં થાય. ખાસ કરીને જાણી લેજો, હજુ પણ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે બહેનો ફરજ બજાવે છે તો તમારી બદલીઓ આઈસીડીએસમાં નહીં થાય. તમે સ્થાનિક રહેવાસી હોવાના આધારે જ નિમણૂક મળતી હોય છે, એટલે તમારે તે જગ્યાએ જ ફરજ બજાવવાની હોય છે અને એટલે બદલીઓ થતી નથી. શરત નંબર 9, નિમણૂક મેળવવા માટે કોઈ ખોટા દસ્તાવેજ કે માહિતી રજૂ કર્યાનું ભવિષ્યમાં સાબિત થશે તો નિમણૂક રદ કરવામાં આવશે તથા ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે. તો આ જે નિમણૂક જે કરવામાં આવેલી હોય તો ભવિષ્યમાં આ કંઈ પણ ખોટા દસ્તાવેજ કે કંઈ એવું રજૂ કરેલું હોય, એમ ખોટી માહિતી રજૂ કરેલી હોય તો આ જે નિમણૂક છે એ રદ કરવામાં આવશે અથવા તો ફોજદારી ધોરણે કાર્યવાહી કરવામાં આવશે, એટલે કે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે એવું પણ બની શકે. શરત 10, સરકારશ્રીના ઠરાવથી જાહેર થયેલ રજા જેવી કે ઉનાળુ અને દિવાળી વેકેશન તથા 20 પરચુરણ રજા, પ્રથમ 2 જીવિત બાળકો માટે પ્રસૂતિ રજા, કસુવાવડની રજા સિવાય અન્ય કોઈ પણ રજા મળવાપાત્ર થશે નહીં. આજે રજાઓ મળવાપાત્ર છે, આના વિશેનો આપણે એક અગાઉથી એક વિડીયો પણ બનેલો છે, તમે એની અંદર પણ આ રજાઓ વિશેની માહિતી આપવામાં આવેલી છે. તો જો આ જે રજાઓ મળવાપાત્ર છે એ તમને મળવાપાત્ર છે અને આ સિવાય કોઈ પણ પ્રકારની રજાઓ મળવાપાત્ર રહેશે નહીં. તો એ શરતમાં જણાવવામાં આવેલું છે કે એ રજાઓ સિવાય બીજી અન્ય કોઈ પણ રજા મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ શરત નંબર 11, આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકેની કામગીરી નિષ્ઠાપૂર્વક કરવાની રહેશે અને વખતો વખત જે કામગીરી સોંપવામાં આવે તે કરવાની રહેશે. તેમજ સંબંધિત વિભાગના અધિકારીશ્રી, કર્મચારીશ્રી દ્વારા સૂચવવામાં આવે તેવી તમામ કામગીરી કરવાની રહેશે.
શરત નંબર 12, હાજર થતી વખતે જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડ્યા અંગેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટની પ્રમાણિત નકલ તથા સંબંધિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીના મેડિકલ ઓફિસર શ્રી દ્વારા આપવામાં આવેલું ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્રોની ચકાસણી અસલ પ્રમાણપત્રોને આધારે બાળ વિકાસ યોજના અધિકારી શ્રી પાસે કરાવવાની રહેશે. તો આ શરતની અંદર જે જરૂરી લાયકાતના પ્રમાણપત્રો છે, જન્મ તારીખનું પ્રમાણપત્ર છે, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર છે અને એની પ્રમાણિત નકલો તેમજ નજીકના જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જે મેડિકલ ઓફિસર હોય તો એ મેડિકલ ઓફિસર શ્રીનું ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ મેળવવાનું રહેશે અને એ સર્ટિફિકેટ તમારે સીડીપીઓ કચેરીએ રજૂ કરવાનું રહેશે. શરત નંબર 13, આઈસીડીએસ યોજના સરકારશ્રીની ગ્રાન્ટમાંથી ચાલતી હોય, સરકારશ્રી તરફથી ગ્રાન્ટ બંધ થયેથી અથવા યોજના બંધ થયેથી માનદ સેવા આપોઆપ સમાપ્ત થયેલ ગણાશે. આ અંગે કોઈ પણ વિવાદ કે દાવો કરી શકાશે નહીં. તો આ જે છે મહત્ત્વની અને અગત્યની શરતો છે અને આ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે કંઈ પણ બહેનો સિલેક્ટ થશે, નિમણૂક પામશે, તો એ બહેનોને આ પ્રકારનો નિમણૂક ઓર્ડર આપવામાં આવશે. એટલે.